નમસ્કાર મિત્રો, હું જયેશ ગુર્જર, દિવ્ય સંદેશ દૈનિક અખબારનો સહતંત્રી. આજ રોજ આપની સમક્ષ આવવાનું એક કારણ છે. તે કારણ પહેલાં આપ આ વિડીયો જો કે જેના અંદર આપને દેખાશે કે વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ ગોજિયાનો કેવી રીતના જે સામાન્ય ગરીબ આમ જનતા કહેવાય એના ઉપર તાનાશાહી કરવામાં આવી રહી છે. પહેલાં તમે આ વિડીયો જુઓ, પછી હું આગળની વાત આપ સમક્ષ મૂકું છું. આમાં તમને ઝૂમ કરીને બતાવ્યું છે કે કેવી રીતના આ કોઈ વ્યક્તિની, કોઈ દુકાનદારની સ્ટેન્ડી તોડવામાં આવે છે. આ લોકો કોઈ ગુંડા નથી, કોઈ અસામાજિક તત્વો નથી, આ છે આપણું રક્ષણ કરવાવાળી પોલીસ. હવે આ તમે જોવો છો કે કેવી રીતના પીસીઆર વાન ઊભી છે અને આખો પોલીસનો ટોળો આવે છે અને એક જ દુકાનનો આવી રીતના ટોળે ટોળા આવીને સ્ટેન્ડીઓ તોડી નાખે છે અને કોઈ ગરીબ વ્યક્તિનું નુકસાન કરે છે અને પોતાને આપણા રક્ષક કહે છે. આ રક્ષક નહીં, આ ભક્ષક છે.
મિત્રો, જોઈ લ્યો, આ એક રોડ છે, બરોબર છે, બાઇક પાર્કિંગ માટેનો, અને આ સ્ટેન્ડી છે. સ્ટેન્ડી ક્યાંય રોડ ઉપર આવતી નથી, બરોબર છે. અને પોલીસ તંત્ર આવી જ રીતે સ્ટેન્ડીને તોડી રહ્યા છે, બરોબર છે. આ રોડ છે, તમે જોઈ શકો છો. રોડને કોઈ અડચણરૂપ આવે એવી જગ્યાએ સ્ટેન્ડી બી નથી મૂકેલી, છતાં પણ આ રીતનું તોડવામાં આવી રહ્યું છે.
તો મિત્રો, તમે આ વિડીયો જોઈ કે કેવી રીતના વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ ગોજિયા અને તેનો સ્ટાફ એક સામાન્ય, એક નોર્મલ નાગરિક છે જે પોતાનું ગુજરાન ચલાવવા માટે મોબાઈલ રિપેરિંગની દુકાન ચલાવે છે, એના ઉપર કેવી રીતના તાનાશાહી ચલાવી રહ્યા છે. આજે આ એક સ્ટેન્ડી તમે બનાવડાવવા જાઓ, કોઈ પણ જગ્યાએ બનાવડાવવા જાઓ તો એક સ્ટેન્ડી 2000 રૂપિયાની બને છે. એવી આ બે સ્ટેન્ડી છે જે 4000 રૂપિયામાં. આના આપ સબને ખબર હશે અત્યારે કે કેવો મંદીનો માહોલ આજના સમયમાં ચાલી રહ્યો છે. આવા મંદીના માહોલમાં જ્યારે આ જાગૃત નાગરિક દ્વારા ફક્ત 3 જ દિવસ થયા છે 4000ની સ્ટેન્ડી બનાવડાવવા માટે, એનો ધંધો હજુ એટલો ચાલતો પણ નથી. અને તમે સ્ટેન્ડી પણ જોઈ કે કેવી રીતના એકદમ પરફેક્ટ જગ્યા પર મૂકી છે, જેનાથી કોઈ પણ સામાન્ય નાગરિકને કે ટ્રાફિકને અડચણરૂપ ન થાય. જ્યારે પીઆઈ ગોજિયા સાથે આ જાગૃત નાગરિકે વાત કરી કે સાહેબ, આ તો તાનાશાહી છે, તો પીઆઈનો એકનું વલણ એ ટાઈપનું હતું કે એ એમ કહેતા હતા કે અગર જો તાનાશાહી હોત તો તમારી ઉપર અમે 283 પણ કરી શકતા હતા. એનું મતલબ કે જ્યારે તમારા વિસ્તારના અંદર ખુલ્લેઆમ દારૂ વેચાતું હોય, ડ્રગ્સ વેચાતું હોય, ગાંજા વેચાતા હોય, જુગારના અડ્ડા ચાલતા હોય, એના ઉપર કોઈ કાર્યવાહી કરવાની નથી. તમારે કાર્યવાહી કરવાની છે તો આવા બેડ અને બોન્ડ, બે જો કંઈ બોર્ડ છે, આ બેનરો છે, એને હટાવવા માટે પોલીસ સ્ટેશનની પાસે હવે ખાલી સમય રહી ગયું છે કે જે ટોળાને ટોળા નીકળે. અને આ તમે વિડીયોમાં જોયું, આ વિડીયોના અંદર કોઈ લુખ્ખા તત્વો કે કોઈ ગુંડા નતા, આ પોલીસ કર્મીઓ હતા ગોજિયા સાહેબના, કે જે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં જાય તો ત્યાં ગુંડાગર્દીની હદો પાર કરી નાખતા હોય છે. તો આવા ગુંડા શબ્દ મારે ઇસ્તેમાલ કરવો પડે છે કે જ્યારે કોઈ પણ જગ્યા પર અગર જો ન્યુસન્સ થતું હોય તો એના માટે સુરત મહાનગરપાલિકા છે.